સુરત શહેર અને આસપાસના વિસ્તારમાં થેલેસેમિયાગ્રસ્ત એક હજારથી વધારે બાળકો રહી રહ્યા છે. બાળકોને દર મહિને સારી ગુણવત્તાના લોહીની જરૂર હોય છે. અનેક વખત લોહીની અછતને કારણે થેલેસેમિયાગ્રસ્ત બાળકોને લોહી મળી શકતું નથી. આ બાબતને ધ્યાનમાં રાખીને સુરત મજૂરાના ધારાસભ્ય અને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા સુરત શહેર પોલીસને આ દિશામાં કામગીરી કરવા માટે નિર્દેશ અને સૂચના આપવામાં આવી હતી, જે અંતર્ગત દર મહિને એક રક્તદાન કેમ્પનું આયોજન કરવાનું નક્કી કરાયું છે. જેના ભાગરૂપે કતારગામ પોલીસ મથક ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. આ રક્તદાન કેમ્પમાં મેયર દક્ષેશ માવાણી, સુરત પોલીસ કમિશનર અજયકુમાર તોમર, ધારાસભ્યો સહિત અન્ય ઉચ્ચ પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા. દર મહિને યોજાનારા રક્તદાન શિબિરમાં અંદાજે એક હજારથી વધારે યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવી રહ્યું છે. આ રસ્તો અલગ અલગ બ્લડ બેંકોને આપવામાં આવી રહ્યો છે, જ્યાં પ્રોસેસ કર્યા બાદ થેલેસેમિયાગ્રસ્ત બાળકોને તે આપવામાં આવશે.
તમામ પોલીસ દ્વારા આયોજિત બ્લડ ડોનેશન કેમ્પમાં એકત્ર કરવામાં આવશે અને એકત્ર કરીને તમામ બ્લડ બેંક્સમાં આપી દેવામાં આવશે, જેથી કોઈ પણ થેલેસેમિયાના દર્દીને રક્ત બાબતની તકલીફ ના પડે.